ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોને. આજે મિત્રો આપણે મસ્ત મજાની વાત કરવી છે, બે હજાર છવ્વીસ માં શારીરિક ગ્રાઉન્ડ છે એની કોમ્પિટિશન કેવી રહેશે, તમારે સ્પર્ધા કેવી રહેશે, માહોલ કેવો રહેશે. ધ્યાનથી જોજો, લેક્ચર આખો જોજો, તમને ખૂબ મજા આવશે. પહેલા જ કહી દઉં છું, બે હજાર છવ્વીસ ની જે નવી ભરતી બહાર પડી છે એ જે મોકો મળશે એવો મોકો જિંદગીમાં હવે તમને ક્યારેય નથી મળવાનો. દસ વર્ષનું ભરતી કેલેન્ડર બહાર પાડી દીધું છે ભરતી બોર્ડે, એ કેલેન્ડર મુજબ જોઈ લેજો, આવી ભરતી નથી આવવાની. અને ઇતિહાસમાં પ્રથમવાર બન્યું છે કે ઉપરા છાપરી એક ભરતીની પ્રક્રિયા શરૂ ત્યાં બીજી ભરતી બહાર પડી ગઈ. આવું પ્રથમવાર બન્યું છે. મોટી મોટી ભરતી બે, આવી મોટી ભરતી હવે નથી ભાઈ, બરાબર? એટલે કહું છું લડી લેજો, લડી લેજો, મોકો પૂરેપૂરો છે. જો ખાસ સમજજો કોમ્પિટિશન કેવી રહેશે એની હવે વાત કરીએ. પોલીસ ભરતી બે હજાર છવ્વીસ ગ્રાઉન્ડની કોમ્પિટિશન કેવી રહેશે તો ધ્યાન કરો મિત્રો, બે હજાર ચોવીસ પચીસ વાળી જે ભરતી છે જે પૂર્ણ ન થઈ ત્યાં બે હજાર પચીસ છવ્વીસ વાળી જે ભરતી છે એની શરૂઆત થઈ ગઈ, બરાબર? જે બે હજાર ચોવીસ પચીસ વાળી ભરતી હતી ને પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ વાળી ભરતી, એ ફોર્મ જે છે ને એ છવ્વીસ આઠ બે હજાર ચોવીસે ભરાયા હતા, ધ્યાન આપો. અને નવ નવ બે હજાર ચોવીસ સુધીનો સમય ફોર્મ ભરવા માટે આપ્યો હતો. જ્યારે અત્યારે બે હજાર છવ્વીસ વાળી છે એ ફોર્મ છે એ ત્રેવીસ બાર થી સોરી ત્રણ બાર થી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી તમારા ફોર્મ છે એ ભરવાનો સમય છે. અહીંયા ફોર્મ રીઓપન પણ કર્યા હતા, સમય વધાર્યો હતો, રીઓપન કર્યા હતા. અહીંયા સમય કંઈક થોડો વધારે આપ્યો તો અહીંયા પણ રીઓપન કર્યા હતા. બે હજાર ચોવીસ વાળી ભરતીની અંદર આટલો સમય ઘટ્યો હતો, એમાં સમય વધાર્યો હતો. પછી રીઓપન કર્યા હતા જૂન મહિનાની અંદર, ત્યારે અમુક વિદ્યાર્થીઓ બાર પાસ થયા હતા, એના માટે ફોર્મ છે એ પાછા ભરવામાં આવ્યા હતા. કોલેજ માટે જે થયા હોય બરાબર પાસ, તો એને પીએસઆઈ માટે પાછા ફોર્મ રીઓપન કરવામાં આવ્યા હતા. જ્યારે અહીંયા આપણે કાંઈ એવું છે નહીં. કન્ફર્મેશન, જે કન્ફર્મેશન ફોર્મ છે એ ભરવામાં ભરવાના હતા, બરાબર? એ ભરાવડાવ્યા હતા ગઈ ભરતીમાં, ગઈ ભરતીમાં ફોર્મ ભરાવડાવ્યા હતા. આ વર્ષે કન્ફર્મેશન ફોર્મની વાટ રાખતા નહીં, ઝડપથી પ્રક્રિયા ચાલી રહી છે, ખૂબ જ ઝડપથી. આ ભરતી છે ને આંખના પલકારાની જેમ આવીને જતી રહેશે. જો ધ્યાન નહીં રાખો તો એને તમને મૂકી નહીં જતી રહેશે, એ પણ પાકું. કન્ફર્મ ફોર્મ જે છે એ બાર લાખ જેવા કન્ફર્મ થયા હતા. બંને રીઓપન કર્યું, એ પહેલા ફોર્મ ભરાણા, રીઓપન બંનેમાં થઈને બાર લાખ પ્લસ ફોર્મ ભરાણા હતા બે હજાર ચોવીસ પચીસ માં. જ્યારે અહીંયા કન્ફર્મેશન ફોર્મ અત્યારે ચૌદ લાખ પ્લસ છે. એમાંથી અમુક ફી નહીં ભરે, આ તે ગણો તો ચૌદ લાખ ફોર્મ ગણો. બે હજાર પચીસ કરતા બે હજાર છવ્વીસ માં ફોર્મ વધારે ભરાણા, પાકું. આ બે હજાર છવ્વીસ વાળી ગણી લો, બરાબર? તો એમાં ફોર્મ વધારે ભરાણા છે. પણ મિત્રો, જ્યારે બે હજાર ને બાવીસ વાળી હતી, બે હજાર અઢાર વાળી ભરતી હતી, ત્યારે ચૌદ લાખ તો ફોર્મ ભરાણા હતા. બે હજાર બાવીસ વાળી ભરતી જોઈ લો છો, ચૌદ લાખ તો ત્યારે ફોર્મ ભરાણા હતા. ભાઈ, ફોર્મ ભરાવાથી અમુક વિદ્યાર્થીઓને તો હજી ફોર્મ ભરાવાથી બીજા આટલા ફોર્મ ભરાણા. ભાઈ, ફોર્મ ભલે ગમે એટલા ભરાણા, એનાથી મતલબ નહીં રાખો, મતલબ તમારી એક સીટ થી રાખો ને આ મોકાથી રાખો. આમ તો આ ભરતી છે ને, હું એમ કહું કે છવ્વીસ હજાર પોલીસ ભરતી ગણાય. આજે ભરતી છે તેર હજાર નો ગણાય, આગળની બાર હજાર પ્લસ ગણો ના તેર હજાર પ્લસ ગણો, છવ્વીસ હજાર પ્લસ ભરતી ગણાય તમારી. હવે સમજી લો, પીએસઆઈ છે, પીએસઆઈ જો આ દર વખતે કહું છું ને આ વખતે કહું છું, આવો મોકો હજી મળશે નહીં તમને. પીએસઆઈ છે એ જુઓ તો અહીંયા ગ્રાઉન્ડ ક્યારે શરૂ કરી દીધું હતું? સોરી, ગ્રાઉન્ડ જે શરૂ કર્યું, બરાબર? ગ્રાઉન્ડ ક્યારે શરૂ કરી દીધું હતું? આઠ તારીખે, બરાબર? આઠ એક બે હજાર પચીસે ગ્રાઉન્ડ શરૂ હતું. તો અહીંયા તમારું અંદાજિત ગ્રાઉન્ડ ક્યારે? તો કે અઢાર કે પંદર, બે માલી એક જાન્યુઆરી, આ પંદર જાન્યુઆરી શરૂ થવાની શક્યતા છે તમારું ગ્રાઉન્ડ, અને નહીતર અઢાર જાન્યુઆરી પાકી બે હજાર છવ્વીસ. અહીંયા બે હજાર પચીસ લખ્યું પણ અહીંયા બે હજાર છવ્વીસ, બરાબર? કોલ લેટર છે પહેલી તારીખે અહીંયા આપી દીધા હતા, તો તમને કોલ લેટર દસ તારીખ આસપાસ મળી જશે ભાઈ. કોલ લેટર તમારા દસ તારીખ આસપાસ ડાઉનલોડ થવા મળશે. એટલે અહીંયા તમે જુઓ તો હજી ગઈ ભરતી જે લીધી હતી ને એમાં કાંઈ કરતા કાંઈ મોડું નથી થયું. ખાલી ને ખાલી ખાલી ને ખાલી સાત આઠ દિવસ કે વધી દસ બાર દિવસ મોડું કરે છે, લેટ કરે છે. બાકી અહીંયા આઠ જાન્યુઆરી શરૂ કર્યું તો અહીંયા પંદર જાન્યુઆરી અથવા તો અઢાર જાન્યુઆરી શરૂ કરશે. એટલે ગ્રાઉન્ડ ટાઈમ ટુ ટાઈમ જ લેવાય છે ભાઈ, ગ્રાઉન્ડ લેટ છે એવું નથી, ભરતીની પ્રક્રિયા ઝડપથી ચાલી રહી છે. પછી તમે જુઓ તો ગ્રાઉન્ડની સંખ્યા છે ને અહીંયા કેટલી હતી ભાઈ? બાર ગ્રાઉન્ડ હતા. ગઈ ભરતી બે હજાર ચોવીસ પચીસ વાળીમાં બાર ગ્રાઉન્ડ હતા. અત્યારે તમને અહીંયા પંદર ગ્રાઉન્ડ કરી દીધા. બાર પ્લસ બે, બાર પ્લસ ત્રણ, ત્રણ ગ્રાઉન્ડ વધારી દીધા. એટલે અહીંયા બે લાખ ફોર્મ ભરાણા ને બે લાખ ફોર્મ, એની સામે ભાઈ અહીંયા ગ્રાઉન્ડ છે ત્રણ ગ્રાઉન્ડ વધારી દીધા. ભરતી પ્રક્રિયા ટાઈમ જ પૂરી થશે, લેટ થવાની તે વાટ રાખતા નહીં. ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ અહીંયા અંદાજિત કેટલું તો કંઈક પચાસ પંચાવન દિવસ જેવું ચાલ્યું હતું. તો અહીંયા પણ એ જ ચાલશે ભાઈ, પચાસ થી પંચાવન દિવસ જેવું બહુ થઈ ગયું ગ્રાઉન્ડ ચાલવાનું, બરાબર? એટલું ચાલ્યું હતું અંદાજિત, એટલું ચાલો કે ભાઈ પચાસ થી પંચાવન દિવસ જેવું ચાલે. પણ અહીંયા તમે જુઓ ને તો પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ છે, એનું માત્ર ને માત્ર પીએસઆઈ નું ત્રણ થી ચાર દિવસ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ બંને ગણો તો વીસ દિવસ જેવું ચાલ્યું હતું. માત્ર પીએસઆઈ નું ત્રણ ચાર દિવસ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ નું વીસ દિવસ, આમ કરીને ત્રેવીસ દિવસ જેવું ગ્રાઉન્ડ ચાલેલું. પીએસઆઈ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ ત્રેવીસ દિવસ જેવું ચાલેલું ગ્રાઉન્ડ, ત્રેવીસ ચોવીસ દિવસ, અને એની અંદર અડસઠ હજાર વિદ્યાર્થીઓ પાસ હતા. કેટલા? અડસઠ હજાર વિદ્યાર્થીઓ પાસ હતા. તો અહીંયા પણ તમે વિચાર કરી લેજો, સમય ખૂબ ઓછો છે. જો સમજ સમજવાનો પ્રયત્ન કરજો. અહીંયા તમારા માટે સમય જે છે એ હતો, જ્યારે ગ્રાઉન્ડ જ્યારે બે હજાર ચોવીસ પચીસ વાળું લેવાનું ને ત્યારે તમારી આગળ અઢળક સમય હતો. અઢળક એટલે અઢળક. જુઓ, છવ્વીસ આઠ બે હજાર ચોવીસે તમારા ફોર્મ ભરાણા. ગ્રાઉન્ડ ક્યારે આવ્યું? આઠ એક બે હજાર પચીસ. કેટલો બધો સમય. અને એના પહેલા તમને ગ્રાઉન્ડની જાહેરાત પણ કરી દીધી હતી કે આ સમયે ગ્રાઉન્ડ તમારું આવશે. અંદાજે તમારી આગળ છે ને સાત થી આઠ મહિના આરામથી સમય હતો. અહીંયા ગ્રાઉન્ડ કરવા માટે સાત થી આઠ મહિના આરામથી સમય હતો. જ્યારે અહીંયા ગ્રાઉન્ડ કરવા માટે તમારી આગળ માત્ર ને માત્ર કેટલો સમય છે? બે મહિના. જાહેરાત આપ્યા પછી બે મહિના છે, ફોર્મ ભરાયા પછી નહીં, જાહેરાત આપ્યા પછી કે ભાઈ આ તારીખ છે, કંઈક તમારા ફોર્મ ભરાવાના શરૂ થશે અને તાત્કાલિક ગ્રાઉન્ડ લેવામાં આવશે. પછી બે મહિના જેવો સમય હતો તમારી આગળ. જ્યારે અહીંયા તમારી આગળ સમય અઢળક હતો, સાત આઠ મહિના પછી ગ્રાઉન્ડની જાહેરાત આવી અને પછી મેં કીધું એમ તમારી આગળ અહીંયા આરામથી સાત આઠ કે દસ મહિનાનો ટાઈમ હતો. જ્યારે અહીંયા સમય નથી, એટલે રેશિયો ઘટે કે વધે ભાઈ? જે આ વિદ્યાર્થીઓ પાસ થયા છે, પાસ થયેલા ઉમેદવારો અહીંયા બે લાખ આડત્રીસ હજાર હતા જ્યારે બે હજાર ચોવીસ પચીસ માં, તો અત્યારે હું કહું કે બે લાખ પ્લસ જ જશે, બહુ વધારે નહીં જાય. બહુ વધારે કોમ્પિટિશન નથી, યાદ રાખી લેજો. તમારી આગળ સમય તૈયારી કરવા માટે ઓછો છે, સમય અહીંયા તૈયારી કરવા માટે અઢળક હતો. એમ છતાંય વિદ્યાર્થીઓને એક જ મગજમાં ગૂંચું ગળી ગયું, શું?
પચીસ મિનિટની અંદર પૂરું કરવાનું છે ભાઈ, બીજી કાંઈ વાત નહીં. અત્યારે પચીસ મિનિટમાં પૂરું જ કરવાનું છે, પણ પૂરું તો કરો, હજી તમે જાગ્યા નથી, એટલે જાગી જાવ અને પૂરું કરતા થાવ. જે વિદ્યાર્થી ગઈ ભરતીની અંદર છતરાઈ ગયો, એક સેકન્ડ માટે રહી ગયો અથવા તો રબર કાઢતા ભૂલી ગયો, રાઉન્ડ ભૂલી ગયો, એ વિદ્યાર્થી હવે ભૂલ નહીં ખાય. આની અંદર આ બાજી મારી જ દેશે પાકું, કારણ કે એને મનથી હવે નક્કી જ કરી લીધું હશે. આ વાત થઈ ગ્રાઉન્ડની કેવી પોઝિશન રહેશે. હજી કહું છું, લડી લેજો. ગ્રાઉન્ડની પોઝિશન છે એ ખૂબ સારી રહેવાની છે, એટલી બધી કોમ્પિટિશન રહેવાની નથી, કોમ્પિટિશન ખૂબ ઘટી જશે. ચૌદ લાખ છે ને, ચૌદ લાખ, એ ચૌદ લાખની પ્લસના જે વિદ્યાર્થીઓ છે એ અત્યારે જ કાઢી નાખજો, કારણ કે એને કન્ફર્મ નહીં કર્યું હોય. ચૌદ લાખ જે કાંઈ ચૌદ લાખ રે, બરાબર, ચૌદ લાખમાંથી બે ત્રણ લાખ તો વિદ્યાર્થીઓ દોડવા નહીં આવે, ફોર્મ ખાલી ફોર્મ ભરવા ખાતર ભરી દીધું હોય કે ભાઈ ચાલો ફોર્મ ભરીએ પોલીસની અંદર, એવી રીતે હશે. એટલે કોમ્પિટિશન અહીંયા જ તમે ગણો ને તો તમારે બાર લાખ જેવી ગણવાની અંદાજિત અંદાજિત તમારે બાર લાખની કોમ્પિટિશન રાખવાની અને બાર લાખમાંથી ઉપરના બે લાખ વિદ્યાર્થીઓ છે અથવા અઢી લાખ વધીને ત્રણ લાખે કદાચ પહોંચે એટલા જ વિદ્યાર્થીઓ પાસ થશે, વધારે પાસ થતા નથી. આ શિયાળામાં તાત્કાલિક ભરતી આવી ગઈ એટલે વિદ્યાર્થીઓ છે એ હજુ પણ ગ્રાઉન્ડ કરી શકતા નથી એવી શક્યતા છે બધાયને, કારણ કે હજી જાગ્યા નથી. ગઈ ભરતી જે જે છે એનો ઘા લાગી ગયો છે, એ જ વિદ્યાર્થી મહેનત કરે છે, બાકી બધાને એમ જ છે પતાઈ દેશું. તમે પતી જાશો, જો નહીં મહેનત કરી લો તો તમે પતી જાશો. હજી તમારી પાસે સમય છે ભાઈ, હજી આજે થઈ સત્યાવીસ ડિસેમ્બર, બરાબર, સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ.
છવ્વીસ ડિસેમ્બર છવ્વીસ ડિસેમ્બર.
પીએસઆઈ છે, માત્ર પીએસઆઈ, એને અઢાર કે પંદર જાન્યુઆરીએ શરૂ થશે, એટલે પંદર દિવસ અહીંયા મળશે અને અહીંયા આજે આઠક દિવસ, પંદર દિવસ ને આઠક દિવસ એટલે વીસ બાવીસ દિવસનો સમય છે તમારી પાસે. વીસ બાવીસ દિવસનો સમય છે માત્ર પીએસઆઈ વાળા માટે. પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ વાળા જે છે એને બાવીસ થી ત્રીસ દિવસ ગણો એટલો સમય. અને આમાં કેવું હોય કે મોટી ઉંમર છે એને છેલ્લે જવા દે, પીએસઆઈ તો નાની ઉંમર જે જુવાનડા છે એને સ્ટાર્ટ પહેલેથી કરે, પછી જેમ જેમ મોટી ઉંમર હોય બરાબર એને છેલ્લે જવા દે. આ રીતે ગ્રાઉન્ડ હોય છે. હજુ તમારે કોઈ તકલીફ નથી, હજી ગ્રાઉન્ડ આરામથી થઈ જાય. જો તમે મનથી નક્કી કરી લીધું કે મારે ગ્રાઉન્ડ પાસ કરવું તો આરામથી થઈ જાય. મારી પાસે એક વિદ્યાર્થી છે, માત્ર ને માત્ર ચાર રાઉન્ડ લાગતા હતા. કેટલા?
માત્ર ને માત્ર ગ્રાઉન્ડમાં ચાર રાઉન્ડ લાગતા હતા ત્યાં થાકી જતા હતા. આ વિદ્યાર્થીએ પાંચ દિવસ માત્ર મહેનત કરી. પાંચ દિવસની અંદર આજે એમણે સત્તર રાઉન્ડ માર્યા. આપણા ગ્રાઉન્ડની અંદર સત્તર રાઉન્ડ છે, સત્તર રાઉન્ડ માર્યા. ગ્રાઉન્ડ પૂરેપૂરું પાંચ જ દિવસની અંદર, કેટલા? પાંચ દિવસની અંદર સત્તર રાઉન્ડ પૂરેપૂરા કર્યા. શું કામ? એને દાનત છે, મારે પાસ થવું છે. આવી દાનત રાખશો તો થશે, બાકી થવાનું નથી. એટલે હજી કહું છું, ફરી ફરીને કહું છું, લડી લેજો, કોમ્પિટિશન નથી. અગાઉની ભરતી છે, એના વિદ્યાર્થીઓ તમને નડવા નહીં આવે, મેં તમને ઘણીવાર કીધું છે. જો આ પીએસઆઈ, આ પીએસઆઈ ની ભરતી તમારી, આ જૂની પીએસઆઈ ની ભરતી તમારી, પીએસઆઈ ચારસો ને બોતેર જગ્યા અત્યારે જેનું રિઝલ્ટની તમે રાહ જોઈ રહ્યા છો, પેપર બે, બરાબર? હવે આમાં જે વિદ્યાર્થી લાગી જશે, પીએસઆઈ સાહેબ બની જશે, એ અહીંયા તમને નડવા નહીં આવે. એલા શું કામ ચિંતા કરો છો? અહીંયા તમને ક્યારેય નડવા ન આવે. ઈ તમારે આઠસો ને અઠ્ઠાવન ની અંદર અહીંયા નામ જેનું આવશે ચારસો ને બોતેર માં, એ તમને નડવા નહીં આવે. સુવર્ણ તક છે, એટલે જગ્યા ગણો તમે પંદરસો જેટલી, સોરી બારસો તેરસો જેવી જગ્યા થઈ જાય, બરાબર? તેરસો પ્લસ જગ્યા થઈ જાય તમારે. એટલે પીએસઆઈ બનવા માંગતા વિદ્યાર્થીને તો અત્યારે મોં જોવા જવાનું જ હોય, મોં મોં ધોવાઈ જવાનું ન હોય, બરાબર? એ તો કન્ફર્મ જ હોવા જોઈએ. પોલીસ કોન્સ્ટેબલ બાર હજાર, એમાંથી અગિયાર હજાર આઠસો નવ્વાણું જેવા કંઈક જે છે સિલેક્શન છે. અગિયાર હજાર આઠસો નવ્વાણું, એકસો ને અગિયાર જગ્યાઓ ખાલી છે, એકસો એક કે એકસો અગિયાર એમ કંઈક નેવ્યાસી છે અહીંયા કદાચ, ટૂંકમાં સો ઉપર જગ્યાઓ ખાલી છે. તો એ જગ્યાઓ અહીંયા આપણે ખાલી ન રહે એવી મહેનત કરી લો. બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ આ વખતે છે ને, એમાં અહીંયા જગ્યાઓ ખાલી ન રહી જાય એવી મહેનત કરી લેજો, ખાસ કરીને એસટી ના વિદ્યાર્થીઓ, શેડ્યુલ કાસ્ટ, બરાબર? ખાસ મહેનત કરી લેજો, તમારી જગ્યાઓ આ વખતે અમથી ન પડી રહે. ખાલી પાસ થઈ જાવ તોય તમને નોકરી મળી જાય છે. એટલે તો રાહ કોની જુઓ છો? તૈયારી કરી લો અત્યારથી ભલા માણસો, બરાબર? હવે બીજી વાત, લેખિત પરીક્ષા તમારી, લેખિત જે પરીક્ષા છે, લેખિત પરીક્ષા તમારી પીએસઆઈ ની તેર ચાર બે હજાર પચીસે હતી અને ગ્રાઉન્ડ પૂર્ણ નહોતું થયું તમારું, એની પહેલા જાહેરાત આમ ઉડતા ઉડતા સમાચાર હતા અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ નું ગ્રાઉન્ડ પૂર્ણ થઈ ગયું, તરત જાહેરાત કરી દીધી હતી કે ભાઈ ક્યારે એપ્રિલ મહિનાની અંદર, એપ્રિલના ત્રીજા સપ્તાહની અંદર તમારું લેખિત પરીક્ષા હશે. એટલે લેખિત પરીક્ષાની જાહેરાત જ કરી દીધી હતી. લેખિત પરીક્ષા તમારે તેર ચાર બે હજાર પચીસે પીએસઆઈ ની હતી. ખૂબ સાહેબ પેપર સહેલું હતું. આ વખતે સહેલું નહીં આવે, વેમમાં નહીં રહેતા. લેવલનું હશે, કોન્સ્ટેબલ ને કોન્સ્ટેબલનું લેવલ અને પીએસઆઈ ને પીએસઆઈ નું લેવલ. અત્યારથી સાહેબ લોકો લાગી જાજો ડબલ સ્ટારની તૈયારી. લેખિત પરીક્ષા પોલીસ કોન્સ્ટેબલ પંદર છ જૂન, બરાબર? એટલે જૂન મહિનામાં પંદર છ બે હજાર પચીસ જૂન મહિનાની અંદર તમારી લેખિત પરીક્ષા હતી. તો અહીંયા પણ એવું જ થશે. અહીંયા વાતાવરણ ચાલે છે બે હજાર છવ્વીસ વાળી જે પચીસ છવ્વીસ વાળી ભરતી છે એનું વાતાવરણ એવું જ છે કે તમારે જૂન જુલાઈ વધી, તો જૂન જુલાઈ બે હજાર પચીસ માં તમારી લેખિત પરીક્ષાના સમાચાર અત્યારે મળી રહ્યા છે.
બે હજાર છવ્વીસમાં.
એટલે લેખિત પરીક્ષાની પણ તૈયારીમાં જ રહેજો, પછી કહેતા નહીં કે હજી ભૂલ પડી ગઈ, બરાબર? જો મિત્રો, હવે ગયા ગ્રાઉન્ડની અંદર કેવું થયું હતું તમને હજી પાછી એક ઝલક આપી દઉં, તૈયારી કરી લેજો. બધા વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ નથી થતું, કોમ્પિટિશન ખૂબ જ ઓછી રહેશે, કોમ્પિટિશનમાં તમે ટકી શકશો એવી કન્ડિશન રહેશે. એટલે હજી કહું છું, ગયા વખતે એવું થયું હતું કે જે આ નીરજા ગોટરુ સાહેબ છે ને એ અધ્યક્ષ પ્રથમથી LRD ના નહોતા. લોક રક્ષક જે છે એમના ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુ સાહેબ નહોતા, પહેલા આ આઈપીએસ હસમુખ પટેલ સર હતા, બરાબર? તો એમની બદલી થઈ, યુપીએસસી ના ચેરમેન બનાવવામાં આવ્યા, એટલે ભરતી પ્રક્રિયા થોડીક લેટ થઈ હતી, બરાબર? નકર જે આ હસમુખ પટેલ સાહેબ છે એમણે જાહેરાત કરેલી જ હતી ત્યારે નવેમ્બર ડિસેમ્બરમાં શારીરિક ગ્રાઉન્ડ લઈ લેવાની, બરાબર? પણ થોડું આ ભરતી પ્રક્રિયા લેટ એટલે થઈ કે જે એમના ભરતી બોર્ડના અધ્યક્ષ છે એમને બદલવામાં આવ્યા હતા, બરાબર? હવે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એને એમ હશે કે ગ્રાઉન્ડ લેટ જશે, એટલે કેવું પડે છે ગ્રાઉન્ડ આ વખતે લેટ જશે નહીં. ગમે એટલી તમે અરજીઓ કરશો ગ્રાઉન્ડ લેટ જવાનું નથી. પંદર જાન્યુઆરી કે અઢાર જાન્યુઆરી તમારું ગ્રાઉન્ડ શરૂ હશે. હજી ફરી ફરીને કહું છું, ગ્રાઉન્ડ છે એમાં કોમ્પિટિશન ખૂબ ઓછી રહેશે. મારા ખ્યાલથી વિદ્યાર્થીઓ છે હજી જાગ્યાય નથી, વિદ્યાર્થીઓથી હજી ગ્રાઉન્ડ થતાય નથી. વિદ્યાર્થીઓને બધાને આખા ગામને એક જ પ્રશ્ન છે, પગ દુખે છે, શ્વાસ ચડે છે, કારણ કે અત્યારથી ખેંચવાનું શરૂ કર્યું છે. એટલે કોમ્પિટિશન ઓછી છે, સુવર્ણ તક છે. જે વિદ્યાર્થી છે એ પોલીસ કોન્સ્ટેબલ બનવા માંગે છે, પીએસઆઈ બનવા માંગે છે, અત્યારથી ગ્રાઉન્ડ જે છે એમને થઈ જાય એવી પ્રેક્ટિસ કરો, લેખિતની અત્યારથી પ્રેક્ટિસ કરતા રહો, ત્યારે આ બધું ભેગું થશે, બરાબર?
બસ મિત્રો, વધારે તો કઈ કેવું નથી, બરાબર? આટલું જ છે કે તમારે કોમ્પિટિશન કેટલી રહેશે. તમને વિગતવાર સમજાવી દીધું કોમ્પિટિશન કઈ રીતની થશે, તમારે કેટલી રહેશે. કોમ્પિટિશન ખૂબ એટલે ખૂબ ઓછી રહેવાની છે. કોમ્પિટિશન ખૂબ ઓછી રહેવાની છે. ભલે અહીંયા તમારે ચૌદ લાખ ફોર્મ ભરાયા, કેટલા ફોર્મ ભરાયા? ચૌદ લાખ. અને અહીંયા ભલે તમારે બાર લાખ ફોર્મ હતા, પણ બાર લાખ કરતા આ ચૌદ લાખ જે છે એની અંદર તમારે કોમ્પિટિશન ઓછી જોવા મળશે, કારણ કે વિદ્યાર્થીઓથી ગ્રાઉન્ડ જ નથી થતા. ગ્રાઉન્ડ નથી થતા પછી લેખિત છે એ તો પહેલું પગથિયું ચટકી ગયા છે, બરાબર? એટલે એને કોઈ ચાન્સીસ જ નથી. તો બસ મિત્રો, રાખીએ છીએ અહીંયા સુધી. આવા જ આગલા લેક્ચર સાથે હવે મળીશું.